કાર્ય તમે કરવા જો તાણ પાછી કોક નો કોક તો ઉપાધિ આવે, પણ ડગે નહીં એનું કામ છે. અને બાદશાહ એને ઘેરો ઘાલ્યો કે હવે જવા નથી, મારે રામદેવ પીર ચેવો હશે જોવો હશે, ચેવો હશે એ પોકરણ ગઢનો પીર. અને સાહેબ એની ઇજ્જત ઉપર દાવ આવ્યો છે. અને એ સમયે સગુણાએ પોકાર કર્યો છે. અંતરની પીડ ઉપડી ને ત્યારે એને પોકાર કર્યો છે કે જો આજ વેળા થઈ છે, આજ સમય બન્યો છે, તારા નામ ઉપર આવું છું. આપણે બધા ગુરુ મહારાજના નામ ઉપર છો સાહેબ. અને ગુરુ મહારાજના નામ ઉપર આવતી હોય ને જો કદાચ આવું વિઘન વચ્ચે આવે ને જો કદાચ મારી લાજ જાય ને તો તારો નવરંગો નેજો અને તારા નોમને કાળું કલંક લાગે. અને ત્યારે વાણીમાં પણ એને કીધું છે, એ ઘડીએ ઘડીએ રે રોમા, એ દાખવું લે રોમા, ભીડ રે પડીને ભેળો અને હોવે રોમા ભીડ રે પડે ને ભેળો એ કુંવર રોમા રાજવી હાજી. પેડું નંદવાણો મારો, આ બેડલો નંદવાણો 1.25 લાખ રોમા, એવો ઘડુલાનો શું રે હવા, ઓવે રોમા ઘડુલાનો શું રે હવા, કુંવર રોમા રામદેવ. માળા તૂટી રે હરિના નો મનીને એવો મણકાનો કેરો શું હવા ઓ વેરો મણકા કેરો શું રે હવા એ કુંવર રો મારા બેડું નંદવાણું મારું 1.25 લાખનું. કેવું બેડું? શબ્દનો સુરતાનું બેડું, બે ભેળું થાય એટલે બેડું થાય. અને નંદવાણું પછી મારે ઘડુલિયાનો શું હોવાત? માળા તૂટી મારા નિજ શ્વાસની સાહેબ, પછી મારા મણકાનો શું હોવાત? આ બધું તૂટી જાય ને પછી તું આય તો કોઈ કોમનું નથી. અને સાહેબ આ અવાજ ત્યારે કોઈ મોબાઈલ નતો, કોઈ એન્ટિનિયર નતા, કોઈ વાયલેશન નતા. અને તોય પોકરણ ગઢના પીરની અંદર, એ ગામની અંદર પોકરણ ગઢમાં સોગઠે બાદથી રમતા ગયા હતા. પીરને કોને ગયો અવાજ? એ અવાજ હોભળીને સાહેબ પરમાત્મા ત્યો હાજર થયો. ઓમય સાહેબ રામદેવ રમી રહ્યો છે, અવાજ આવે છે પણ હોભળવા વાળો હોભળતો નથી. સંતો એટલે કે છે કે તમે આ જે છે ને કોણ બે છે, એક નજર દો આંખે અને એક શબ્દ દો કાન. ગુરુ ગોવિંદ દોનો એક હે, તું જાગ શકે તો. કોણ બે છે પણ હોભળવાનો એક કોને, કોણ ન હોભળી શકે? મોંમાં કોણ હોભળી શકે એવું જ નથી, પણ કાનની અંદર હોભળવા વાળું કોઈ બેઠું છે. હમણાં જયંતિભાઈ સુંદર વાણીમાં કીધું હતું કે દેખંતાય કોઈ આ દલમાં, પારખંતાય કોઈ આ દલમાં, નિરખંતાય કોઈ. આ તૈણાનો ભેદ ચડી જાય તો પછી જણણ જણણ મોય ઝાલરી વાજેલી છે. અને એ ઝાલરી સાહેબ પોકરણ ઘટના પીરને ખબર પડી કે મારી બેનનો અવાજ છે, બીજો કોઈનો હોય નહીં. અને ત્યો કણ આવ્યો. અને જો એ ના આવ્યો હોત ને તો આજે એના નામના નેજર ના ફરક. તો આમાં તો ઘણા કહે છે કે આ બાપુ આ રણુજા ધધાઈ લઈ લઈને દોડે નેજર લઈ લઈને શું શું એ જ ઘાલ્યું છે એમ. મેં કીધું તમે ભગવાન થઈ ગયા હોય અને તમે થોડો ઘણો તો પડસો વચમાં હાલવાનું ચાલુ કરો, એનાથી એ તો ઈ બાજુ વળે છે. તમે પ્રમાણ આપી શકતા હોય તો હાલો એ કણે. તમે જેઠા બકરાને વાળી શકો, સિંહને ના વાળી શકો.
સાહેબ, જ્યારે પરમાત્મા રામચંદ્ર ભગવાન જ્યારે આ ચમ જોઈ શ્રી રણુજાને એનું કારણ બતાવો. ઇતિહાસ બોલે છે રામાયણમાં કે ભગવાન રામચંદ્ર જ્યારે પુલની બોધવાનો હતો, સેતુ બનાવવાનો હતો, અને ત્યાં કણે રામેશ્વરની સ્થાપના કરી છે, તે એના માટે રાવણને બોલાયો છે પૂજા કરવાય, કારણ કે મહાન વિદ્વાન બ્રાહ્મણના સ્વરૂપમાં હતો એ, અને એના જેવો કોઈ વિદ્વાન બ્રાહ્મણ નહોતો, એટલે એને બોલાયો છે. પણ એ પહેલા પહેલા જ્યારે એવો એને પુલ બોધવો હતો ને તાણે એમ કહેતા કે મારું બુડું આટલો બધો રસ્તો છે ને આ દરિયો કદાચ મારા ગાલો તો આપણે જતા રહીએ. 2 દાડા 3 દાડા બેસી રહ્યા, પણ કોઈ દરિયો એકનો ટચ બે ન થયો, પોણી આમ આખા પાછું ન થયું. એટલે લક્ષ્મણે કીધું કે ભાઈ વાપરશો મારી વાત એક, તમારા હમું મારે બોલાય નહીં, કારણ કે તમે મોટા વિવેક છો, મારાથી બોલાય. પણ આ 3 દિવસથી આપણે જેની તપસ્યા કરો છો આર્યો હોભળવા તૈયાર નથી, તો એક બ્રહ્માસ્ત્ર લગાવવાનું હુકવી નાખો. આપણે ક્ષત્રિયના દીકરા છીએ અને ક્ષત્રિયનો દીકરો યુદ્ધ માટે હંમેશા તૈયાર હોવો જોઈએ. માટે બોણ ચલાવવાનો અને હુકવી નાખો, આ ઓને ચોક કરવાના આવે, આપણે હોમે આવીને ઊભું છે તો. અને એ વખત ભગવાન રામચંદ્રને બ્રહ્માસ્ત્ર ચડાવ્યું છે સાહેબ. અને જેવું ચડાવવા માટે જો દરિયાદેવ પ્રસન્ન થયા કે પ્રભુ આ ન કરશો ને કે મારા હજારો જીવો અંદર છે, નાશ બોલી જાય, પ્રકૃતિ નાશ થઈ જાય. પણ લક્ષ્મણનો ગુસ્સો નતો ઉતર્યો. લક્ષ્મણે એ વખત શ્રાપ આલ્યો હતો કે તમે ક્ષત્રિયના દીકરા થઈને ત્રણ ત્રણ દાડા બેહી રહ્યા ના આ વનક અગરે ગયા, જો હું એને શ્રાપ આલું ક્ષત્રિય સમાજને કે સમય આવશે ને એ દાડા તમારો સાચો હક લેવો હશે ને તો તમારે નેજર લઈને તોડવું પડશે. અત્યારે સમય નહીં આવ્યો અને બરોબર ટાઈમે ટાઈમે આવ્યો સાહેબ. તો પાછું ચૂંટણી ના લઈ રહ્યા હતા પાછું ઓને કે હળવું લે પાછું આમ અધૂરું સમજજો ચાલશે, કોઈ નહીં સમજો ચાલશે, પણ હા ઊંધું ન સમજતા બસ. પણ એ શ્રાપ આજે સાબિત થયો કે તમારો પોતાનો હક હશે ને તોય તમારે લેવા માટે કગરવા દોડવું પડશે. અને એ સમયે ભગવાન રામે કીધું કે બ્રહ્માસ્ત્ર મેં સડાયું છે, ચડેલું કોઈ દાડો ઉતરે નહીં, ઓને કઈ જગ્યામાં ખાલી કરો? ત્યારે ગુરુ મહારાજજી એનું ઉભા રહ્યા છે. હનુમાનજીએ કીધું, સુગ્રીવે કીધું, ગુરુ મહારાજને પ્રાર્થના કરી. ગુરુ મહારાજના આદેશ કે તમે પશ્ચિમ ધરામાં નાખી દો, એ રણ છે.
પશ્ચિમ ધરામાં નાશ્યું હો, અને એ વખત પ્રકૃતિ નાશ થઈ ગઈ હતી. હાલ નહીં થતું કોઈ, પણ એ વખત ધરતી માતામાંથી અવાજ આવ્યો હતો કે હે પ્રભુ, તમે તો નારાયણ હતા, તમે તો બ્રહ્મ હતા, તમે બધું જાણતા હતા, તો અમારો કોઈ ગુનો નતો, તમે બ્રહ્માસ્ત્ર મારી મારા ધરતી ઉપરથી શું લેવા હુકવી નાખ્યું? ત્યારે ભગવાન રામચંદ્રે એ વખત રામાયણની અંદર લખેલું છે, વચન આલ્યું છે કે જા સમય આવશે ને તો અહીંયા હુકવી નાખેલું ભલે રહ્યું, પણ લોકો તારી ધરતી ઉપર એવા સંતોની ચરણ રજ પડશે ને એ દાડો તારો ધરતીમાં નવરંગો નેજો ફરક છે. તમે નહીં કહો તો એ નેધું લઈને આવશે, તારી ધરતી પાવન કરશે. અને એટલે આપણે નહીં કહેતા પશ્ચિમ ધરાથી મારો પીર પ્રગટ્યો. પરમાત્માને, નારાયણને, રામને, કૃષ્ણનો અવતાર લેવો પડ્યો. કૃષ્ણ બની અને સાહેબ ઈ અવતાર પૂરો કરી અને રણુજામાં રામદેવ પીર તરીકે ચોકણ આપવું પડ્યું. શું ન કરી શકે? પણ આપણે તો ભક્તિ ભલીવાર ના હોય તો શીખુતરું ના આવે એમ. ભક્તિ ભલીવાર રાખવું નહીં ને આપણે આમ કરજો તો ચો મેળ પડવાનો છે. અને એટલા માટે આપણે સંતોની અંદરથી કંઈક બહાર લઈ જાય છે કે જગતની આ ત્રિગુણી પ્રકારની માયા છે ને, એ આ શરીર સાથે બંધાયેલી ત્રિગુણી માયામાંથી નીકળીને જેમ છે એમ રીત સમજવાની, બીજું કોઈ કરવાનું નથી, કોઈ છોડવાનું નહીં, કોઈ ગુફામાં જવાનું નહીં. પણ જેમ છે એમ રીત સંસારમાં સરખો રહે, મન રાખે મોરી પાસ. આ જગતની માયામાં હે આ જીવ લોપાય નહીં, એ અર્જુન મારો છે દાસ, એ મારો દાસ છે. અને દાસ છે એ જ્ઞાની છે, ને જ્ઞાની છે એ મારો આત્મા છે. અને હે અર્જુન, આત્મા એ જ હું છું. અને એટલા માટે મહાપુરુષો જગાડી રહ્યા છે આપણને કે આ સમય માનવ દેહ મળ્યો છે, આ અવતાર ફરી ફરી નહીં મળે. બધા દેહની અંદર અસંખ્ય પ્રલય ખોણના આત્મા છે, કોઈ જડ ખોણના આત્મા છે, પણ એની અંદરથી આ મોક્ષ ગતિ મળતી એ જાણી નથી શકતું કે હું કોણ છું અને પરમાત્મા કોણ. અમને સુંદર વાત કરી હતી જયંતિભાઈએ બોમ્બે છે કે હું કોણ અને હરિ કોણ એ કેવલ આ મનુષ્યના શરીરમાં જ જાણી શકાય, બીજું કોઈ જાણી શકતું. અને હાલ તો રજકામાં પેલા કાતરા નહીં પડ્યા, બોલે એમ ગમે એટલું જ્ઞાન કરો તો કોઈ મેળ આવે એવો છે? તો તમે એનાથી નહીં કંટાળી ગયા? બોલો, દવા એવું કોમમાં નહીં આવતી, એટલે એમાં ના જવું હોય ને, પણ એ 15 દાડા કે 20 દાડા રહી, બરાબરની ગરમી પડી ને એક જ્યાં નહીં.
પણ આ તો ગરમી સહન કરે, ચોમાસાનો એવો વાવાઝોડો સહન કરે, શિયાળાની ઠંડી સહન કરે, તો બોલો મોણા થાકે છે? કેટલી મજબૂતી છે સાહેબ, એની અંદર રહેવા વાળો કેવો છે? બસ આ હું કોણ ને હરી કોણ, હું સાથે જ છે, બીજો કોઈ આખો છે પણ હું છે ને હરી મેળવવાનું છે, એને જુદું નહીં પાડવાનું, એને ખાલી મેળવી દેવાનું છે, મોય ભેળું કરી દેવાનું છે. એટલે હું હરીમાં મળી જાય ને એટલે પછી હરી એકલો જ રહેતું, હું રહેતું. હમણાં વાણીમાં સુંદર વાત કરી, બહુ તત્વજ્ઞાની વાણી કે કીડીના અડફેટે હાથી બો. મારું બુડું આમ જોયા જેવું નહીં આવ્યું કે ચીડી જાતી હોય ને હાથી જાતો હોય ને ચીડી આવે ને હાથીને હેઠો પાડે. જ્યારે સુરતા ચડે ને સાહેબ, અહંકાર રૂપી હાથી છે એ અડફેટે આવી જાય પછી. પણ જેની સુરતા ચડવી જ હોય, સૂક્ષ્મના ઘરની અંદર સુરતા પ્રગટ થાય, સૂક્ષ્મના ઘરની અંદર પવન સમાય ને તો જ સૂક્ષ્મના પ્રસન્ન થાય, અને સૂક્ષ્મનામાંથી પછી સુરતા એ પ્રગટ થાય છે ને એ ચડે છે. ચડી ગયા પછી જો ત્રણ ચક્ર વેધી નાખો ને તો આગળ જઈ શકે ને, ત્રણ ચક્ર તો આખું જગત માયામાં ફસાઈ રહ્યું છે. એ રજોગુણ, તમોગુણ ને સતોગુણ તમે જોજો, કોઈ ફોટામાં જોવું હોય ને તો જોઈ લેજો સાહેબ, ફોટામાં જે નારાયણ ભગવાન સુતેલા છે શેષ નાગ સૈયા ઉપર, ભગવાન વિષ્ણુ નારાયણ શેષ નાગની સૈયા ઉપર સુટાના છે ને એ કહે છે કે સમુદ્રમાં છે, તળિયે ઠેઠ પાતાળમાં એમ કહે છે. બ્રહ્માજી છે આ પૃથ્વી ઉપરના રજોગુણી છે, અને શંકર ભગવાન છે ને ઊંચા ડુંગરે કૈલાસ ઉપર રહેશે અને તમોગુણી છે, વિનાશ કરી નાખે, સંહારક છે. તો તમે જુઓ, જેને સત્ય ગુણ છે એ નીચે છે હાવ. હવે એને બહાર લાવવો હોય તો ઉપર રજોગુણ છે ને ઉપર તમો ગુણ છે, આ બે ગુણ એવા દબાઈને બેઠા છે એને નીકળવા દેતા નથી. અને આપણે કહો છો સીધો સમજાઈ જાય એવો સાહેબ. અરે કોઈ પટોસણ આપવું હોય તો જેટલા ગોમડો વચ્ચે આવે છે આમ પાર કરવા પડે રમેશભાઈ. અને આ તો કે સીધો અમે કે ભગવાન હાથમાં પકડીને આલા છો, આ તો કોઈ રમકડું બીજું છે. ભગવાનને પામવો ને બસ પામવાની વાત છે હો, પકડવાના ને ઓળખવાની માપવાની વાત. કારણ કે ગુરુના ગુણ શું મુખથી વખાણું, મુખે કહું તો જેનું માપ ન આવે. અને એવી દશા આપણી થઈ જાય, એવી પ્રાપ્તિ પરમાત્માની થઈ જાય. બસ જમશે એમ આ પોચ ભૂતોના પૂતળામાં આપણને ખબર પડી જાય કે આ પોચ ભૂતોનું પૂતળું ચલાવવા વાળો કોણ છે, ચલાવવા વાળો કોણ છે એને ઓળખી લે તું.
હે વીરા, મારા જગતની આ કાયા બંગલો બનાવ્યો, રચના કરી ન્યારી ન્યારી. ગુરુ મહારાજે ગમબારી ખોલી. કેવી? ગુરુ મહારાજે અગમ બારી ખોલી અને બતાઈ બ્રહ્મ કેરી નાડી. એ આ તો કાયા બંગલાની રચના કરી છે ન્યારી ન્યારી. આ રચના એવી ન્યારી કરી છે ને કોઈ પાર પામી શકે એવો નથી. પાર ભલે ને પાવે એના મનુષ્ય, ભલે ને આકાશમાં વિમાન ઉડાવે, પણ મારા રામની ઘડેલી આ રચના એનો પાર મનુષ્ય ના પાવે. લાખો રૂપિયા રાત દાડો કમાય ને ઘેર ઢગલો કરીને લાવે ને ભોગવવાનો સમય આવે ને ત્યાંને ભાવે રે નહીં. મારા રામના તેડા આવે. આખી જિંદગી આપણે સવારે 4 વાગ્યાથી મોડી રાતના 12 વાગ્યા સુધી કમા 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 કર્યા, ભેળા ભેળા કરી કર્યા, બરોબર ભેળો કરવાનો ટેમ આવ્યો કે હવે બેસીને ભોગવ્યો. ઈ દાડે પેલો કે હવે શરીર થાકી ગયું, ઉપાડો. જેમ છે એમ મજા કરી લેજો, બીજે કોઈ નડતા નહીં. ઘણા મને પૂછે, બાપુ સેવા કરવી છે, શું કરવું?